શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા શહેરમાં ફૂટપાથ પર રહેતી મહિલાઓના માસિક એટલે કે પીરિયડ્સ આરોગ્યને ધ્યાને રાખીને પ્રોજેક્ટ પેડ સેફ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં મહિલાઓને એક વર્ષ સુધી જરૂરિયાતથી વધારે સેનેટરી પેડ નિઃશુલ્ક આપવામાં આવશે. આ પ્રોજેક્ટ થકી શ્રવણ સેવા ફાઉન્ડેશન મહિલાઓને પીરિયડ્સ દરમિયાન સુરક્ષિત અને સલામત વિકલ્પ પૂરો પાડી રહ્યો છે. આ પ્રોજેક્ટ પૂરો કરવા માટે અમારી ટીમે એક અઠવાડિયાના સમયમાં કુલ મળીને 100 કલાકનું શ્રમદાન કર્યું છે, જેમાં પ્રથમ શહેરના રેલવે સ્ટેશન, કમાટીબાગ, લાલબાગ, વિશ્વામિત્રી, ફતેગંજ અને જેલ રોડ વિસ્તારમાં ફર્યા હતા. અહીં હાજર 51 મહિલાઓ સાથે મળીને તેમના પર સર્વે હાથ ધરવામાં આવ્યો છે. અમારા સર્વેમાં વાત ધ્યાને આવી હતી કે 86% એટલે કે 40થી વધુ મહિલાઓ પીરિયડ્સ દરમિયાન કાપડનો ઉપયોગ કરી રહી છે, જેનો ઉપયોગ અસુરક્ષિત છે અને તેમને જરૂરિયાત પ્રમાણે દર મહિને પ્રતિ વ્યક્તિ 15 પેડ્સની જરૂરિયાત છે. આ સાથે જ સર્વેમાં ઉંમર, જગ્યા, હાલમાં પીરિયડ્સ દરમિયાન ઉપયોગ કરતી વસ્તુઓ, સેનેટરી પેડ્સની જરૂરિયાત, તેનો યોગ્ય નિકાલ જેવા સવાલોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સર્વેના આધારે ટીમે મહિલાઓને આગામી એક વર્ષ સુધી સેનેટરી પેડ્સ નિઃશુલ્ક આપવા પ્રોજેક્ટ પેડસેફ શરૂ કર્યો છે. પ્રતિ વ્યક્તિ મહત્તમ 15 સેનેટરી પેડ્સ આપવામાં આવશે. આ સાથે જ તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો, તેને ક્યારે બદલવું અને તેનો યોગ્ય નિકાલ કેવી રીતે કરવો તે પણ સમજાવવામાં આવ્યું છે.